નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? I hope કે ખૂબ જ વ્યવસ્થિત અને સારી રીતે તમે હશો. હવે આજનો વિડિયો શેના માટે છે ઓલરેડી તમને બધાને દેખાઈ રહ્યું છે કે સ્પેશિયલી જે એક્ઝામ છે, બરાબર, કોના માટેની? S Y B.Com Sem ફોરની વાત થાય છે અહીંયા. એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કયા સબ્જેક્ટના? બીએ સબ્જેક્ટના મોસ્ટ આઈએમપી જે લોંગ ક્વેશ્ચન્સ છે એની આખી કમ્પ્લીટ સિરીઝ આપણે લઈને આવ્યા છીએ અહીંયા. હવે આજના લેક્ચરમાં, આજના વિડીયોમાં આપણે એમાં ટોટલ ટ્વેન્ટી વન, કેટલા? ટ્વેન્ટી વન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સની વાત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો થોડી પણ વાર લગાડ્યા વગર Edukey ઈ એજ્યુકેશન હબ ઉપર જ્યાં હું સુશીલ કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો શરૂ કરીએ. ચાલો તો ચલીએ શરૂ કરતે હૈ, બરાબર? Just and you know you know ચાલો, પહેલું છે બજાર ક્રિયા સંચાલનનું કાર્યક્ષેત્ર સમજાવો, Function or scope of marketing management. હવે અહીંયા છે ને આપણો વિડીયો જેમ બધા વિડીયોઝ હોય છે આઈએમપીની સિરીઝ આખી, એની જેમ જ કે જેની અંદર આપણે ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમ બંને માટેની મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ આપતા હોઈએ છીએ અને એ જ વસ્તુ છે એક જ વિડીયોમાં બંને છે, એટલે ધ્યાનથી વ્યવસ્થિત રીતે ધ્યાન આપજો, ધ્યાનથી વ્યવસ્થિત રીતે લખજો, બરાબર? નોટ ડાઉન પણ કરતા જજો. તો આપણો પહેલો ક્વેશ્ચન છે બજાર ક્રિયા સંચાલનનું કાર્યક્ષેત્ર એટલે શું? પહેલાં એ સમજો બજાર ક્રિયા એટલે શું. બજાર ક્રિયા એટલે સિમ્પલ ભાષામાં કહીએ તો માર્કેટિંગ, બરાબર? એડવર્ટાઇઝમેન્ટ ને બધું જે કરવામાં આવે છે અને એનું મેનેજમેન્ટ જે કરવામાં આવે છે જેને આપણે કહીએ છીએ માર્કેટિંગ મેનેજમેન્ટ, બરાબર? એનું જે કાર્યક્ષેત્ર છે, એનો સ્કોપ છે એ આપણે અહીંયા વાત કરવાની છે. તો એના સ્કોપની અંદર આપણે ઘણી બધી વસ્તુઓ અહીંયા ઉલ્લેખ થાય છે, બરાબર? કે ક્યાં ક્યાં એ કામ લાગે, તો કે પ્રોડક્ટને રિલેટેડ, કંપનીઓના, પછી એના ચાર પાંચ પાર્ટ પડે છે, બરાબર? જેમાં કંપનીઓને લક્ષીને છે, પછી બીજું વ્યક્તિલક્ષી છે, સંસ્થાલક્ષી છે, બરાબર? સામાજિક દ્રષ્ટિએ, આ બધી વસ્તુઓ આપણે આમાં ધ્યાન લેવાની છે. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન, બજાર ક્રિયાનો બજારલક્ષી ખ્યાલ સમજાવો. કયો ખ્યાલ? બજાર ક્રિયાનો બજારલક્ષી ખ્યાલ. બજાર ક્રિયાનો બજારલક્ષી ખ્યાલ મતલબ માર્કેટિંગ કોન્સેપ્ટ ઓફ માર્કેટિંગ, માર્કેટિંગનો જ માર્કેટિંગ કોન્સેપ્ટ સમજાવવાનો છે, બરાબર? તો અહીંયા આપણે વાત કરીએ માર્કેટિંગ કોન્સેપ્ટ ઓફ માર્કેટિંગ, બજાર ક્રિયાનો બજારલક્ષી. બજાર ક્રિયા એટલે મેં કીધું એ પ્રમાણે એડવર્ટાઇઝમેન્ટ ને માર્કેટિંગ આપણે જે કહીએ છીએ, જો કે બંને અલગ વસ્તુ છે, બરાબર? પણ બજારલક્ષી ખ્યાલ એટલે શું? કે બજારમાં કઈ રીતે એ અસર કરે છે, જે બજાર ક્રિયા છે એટલે કે માર્કેટિંગ છે એ માર્કેટની અંદર કેટલી ઇમ્પેક્ટ ક્રિએટ કરે છે એ વસ્તુ આપણે અહીંયા સમજાવવાની રહેશે. ત્રીજું, બજાર ક્રિયા સંચાલનનું મહત્વ સમજાવો.
બજાર ક્રિયા સંચાલનનું મહત્વ, એટલે કે ઇમ્પોર્ટન્સ ઓફ માર્કેટિંગ મેનેજમેન્ટ. અહીંયા ધ્યાન રાખજો, ફાયદા પણ આ થાય, ઇમ્પોર્ટન્સ અને advantages both are same, so you can write as you can read, both of the questions are same. Okay, so સૌથી પહેલાં બજાર ક્રિયા સંચાલન એટલે શું એ તો આપણે કહી દીધું કે ભાઈ માર્કેટિંગ કઈ રીતે કરવું, એને કયા ટાઈમે ક્યાં શું કેટલું રાખવું, એને આપણે બજાર ક્રિયા સંચાલન કહીએ છીએ. પણ એનું ઇમ્પોર્ટન્સ, ઇમ્પોર્ટન્સમાં બહુ બધી વસ્તુ છે. જો હું તમને કહું તો એની અંદર આવે છે મહત્ત્વની અંદર વેચાણનું આયોજન કરી વેચાણ અને યોજના ઘડવી, પછી બજાર સંશોધન દ્વારા બજારને લગતી જે બજારને અસર કરતી હોય બરાબર એવી માહિતી એકઠી કરવી. કારણ કે માર્કેટિંગ તમે ક્યારે કરી શકો? જ્યારે તમને માર્કેટનું નોલેજ હોય ત્યારે. જેટલી ઇન્ફોર્મેશન તમારી પાસે હશે એના બેઝ ઉપર તમે માર્કેટિંગ ઇઝીલી કરી શકશો. ઓકે, બીજા ઘણા પોઈન્ટ છે. પછી આવે છે પુનઃ વેચનારાઓનું બજાર સમજાવો, એટલે કે રીસેલર માર્કેટ. પુનઃ વેચનારાઓનું બજાર, પુનઃ વેચનારાઓનું બજાર છે ને એના કેટલાક અમુક પ્રશ્નો એની અંદર આવે છે, બરાબર. એ પ્રશ્નોની જો વાત કરીએ તેમાં છે કે ખરીદીનું કાર્ય કોણ કરે છે, પછી કેટલી વસ્તુ પુનઃ વેચાણ માટે ભરવી, મતલબ પુનઃ વેચાણ માટે આપણે કેટલો સ્ટોક રાખવો વસ્તુનો, આ બધી વસ્તુઓ પુનઃ વેચનારાઓના બજારમાં સમાવેશ થાય છે. પછી આવે છે પાંચમું, સરકારી બજાર સમજાવો, એટલે કે ગવર્મેન્ટ માર્કેટ. ચલો, ગવર્મેન્ટ માર્કેટિંગ એટલે સોરી ગવર્મેન્ટ માર્કેટ એટલે શું થશે આપણે સમજીએ પહેલાં. તો સરકારી બજારમાં જે ગવર્મેન્ટ છે એ પણ બે રીતે વસ્તુની ખરીદી કરાવે, બે રીતે વસ્તુને પ્રાપ્ત કરે છે. અને એ બે રીત કઈ છે? તેમાં એક આવે છે ટેન્ડર દ્વારા અને બીજું છે વાટાઘાટો દ્વારા. ટેન્ડર તમે સાંભળ્યું હશે, મૂવીઝની અંદર ઘણીવાર લડાઈ ઝઘડો એના કારણે થતો હોય છે, બરાબર. તો એ વસ્તુ આવે છે કે ભાઈ ટેન્ડરની મદદથી શું કરવામાં આવે છે, ટેન્ડર ભરીને એના આધારે ગવર્મેન્ટને જે વસ્તુ જોઈએ છે એ પ્રાપ્ત કરી શકે છે. ઓકે, બીજાને ઓફર આપીને. ફોર એક્ઝામ્પલ માન લો કે બ્રિજ બનાવવાનો છે તો એનું ટેન્ડર ભરાવડાવશે, ટેન્ડર જેને લાગશે એ વ્યક્તિ બ્રિજ બનાવી આપશે. ગવર્મેન્ટને જે જોતું હતું એ મળી ગયું, ગવર્મેન્ટ એના બદલામાં શું આપી દેશે? પૈસા આપી દેશે. ઓકે, એને પેમેન્ટ આપી દેશે. છઠ્ઠું, ઓનલાઈન ડિટેલ માર્કેટિંગના લાભાલાભ, સોરી અહીંયા રિટેલ આવશે, બરાબર, કે ઓનલાઈન રિટેલ માર્કેટિંગના લાભાલાભ જણાવો. Advantages and disadvantages of online retail marketing. ચલો, રિટેલ માર્કેટિંગના જે ફાયદાના લાભાલાભ કહીએ, ફાયદા અને ગેરફાયદા, બરાબર, એમ પણ કહી શકાય. એટલે ગમે તે રીતે તમને આપેલું હોય, ફાયદા અને ગેરફાયદા આપેલા હોય, લાભાલાભ આપેલા હોય, બંને સેમ. અને ઇંગ્લિશમાં તો એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ છે જ તે. તો એમાં બે ભાગ પડે છે. એક છે ફાયદો, કે જેની અંદર આપણે વાત કરવા જઈએ, બરાબર, તો એના લાભાલાભની અંદર આવે છે કે એના ફાયદાઓમાં કંપની, ઉત્પાદક, પછી સપ્લાયર, આને થતા લાભો વ્યવસ્થા તંત્ર સહિત. બીજું આવે છે ગ્રાહકો કે યુઝર્સને થતા ફાયદાઓ, અને ત્રીજો આવે છે સમાજને થતા લાભો. કે ભાઈ ત્રણ રીતે ભાઈ માર્કેટિંગ છે, બરાબર, ઓનલાઈન રિટેલ માર્કેટિંગ છે, તો એનાથી ત્રણ લેવલે ફાયદા થાય. એક કે જે ઓલરેડી કંપની, ઉત્પાદકો છે, સપ્લાયરો છે એને. બીજું કે જે ગ્રાહકો જે વસ્તુ ખરીદે, ત્રીજું કે ગ્રાહક, આ બધા મળીને એક સમાજની રચના કરે, તો સમાજલક્ષી, બરાબર. જ્યારે એના ગેરફાયદા જોવા જાઓ ને તો ગેરફાયદા બહુ બધા છે. કયા કયા? એક તો વેબસાઇટનો ખર્ચો, કાયદાકીય, બરાબર, કરો તમારે રેગ્યુલેશન ફોલો કરવા જ પડવાના ને, બરાબર. પછી આવે છે જાહેરાતનો ખર્ચો, અને એવી રીતે ઘણા બધા ગેરફાયદાઓ પણ છે. પછી સાતમો આવે છે ઓનલાઈન રિટેલ માર્કેટિંગના તત્વો કે ઘટકો સમજાવો, Essential elements of online retail marketing, બરાબર. હવે એના તત્વો કે ઘટકો એટલે શું? જેના આધારે એ ટકેલું છે. એ બે ભાગમાં વહેંચાયેલા. પેલું કે ગ્રાહક કે ખરીદનારના સંદર્ભે, અને બીજું ઉત્પાદક કે કંપની કે ભાઈ જે સપ્લાયર એટલે કે ડિસ્ટ્રીબ્યુટર છે એના સંદર્ભે. એના સંદર્ભે મતલબ એના આધારે. ઓકે, તો એ બે ભાગમાં વહેંચાયેલા છે આ તત્વો કે ઘટકો, એનું ધ્યાન રાખજો. હવે એની પછી આવે છે બજાર ક્રિયા મિશ્રણના તત્વો કે ઘટકો સમજાવો, એલિમેન્ટ્સ ઓફ માર્કેટિંગ મિક્સ. જો આ સવાલ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો કે બજાર ક્રિયા મિશ્રણ એ તમારા માટે એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ બની શકે છે, બરાબર. તો બજાર ક્રિયા મિશ્રણના તત્વો કે ઘટકો એટલે શું? પહેલું વસ્તુ કે પેદાશ, બીજું પેદાશની કિંમત નક્કી. વસ્તુ કે પેદાશ એ તમે બનાવો પછી એની કિંમત નક્કી થઈ, કિંમત નક્કી થાય એટલે તમે એનું ભૌતિક વિતરણ કરો. ભૌતિક વિતરણ મતલબ સપ્લાય કરો ને, કિંમત નક્કી થઈ ગઈ, ખરીદી થવા માંડી, બરાબર. પછી એને સપ્લાય કરો, સપ્લાય કરો ને અભિવૃદ્ધિ એટલે એ સતત એમાં શું થતો રહે? વધારો થતો રહે. તો આ વસ્તુનું ધ્યાન રાખજો. આ ચાર પોઈન્ટ કડીની જેમ તમે યાદ રાખો. પહેલાં વસ્તુ કે પેદાશનું ઘડતર થાય એટલે કે વસ્તુ કે પેદાશ. બીજું કે એની રચના થયા બાદ એની કિંમત નક્કી થાય, પ્રોડક્ટ બની જાય પછી એની વેલ્યુએશન નક્કી થાય ને કે ભાઈ આટલામાં વસ્તુ વેચશું આપણે, એ વસ્તુની કિંમત નક્કી થઈ ગઈ. પછી શું થશે કે એની ભૌતિક વિતરણ, મતલબ એને ફિઝિકલી મતલબ બધે સપ્લાય કરવામાં આવે, એને ભૌતિક વિતરણ આપણે કહીએ. અને પછી અભિવૃદ્ધિ, અભિવૃદ્ધિ એટલે એને મોટા લેવલે લોકોની ડિમાન્ડ ક્રિએટ થાય, એ લોકો વધારે ને વધારે બ્રોડ થતું જાય. ચાલો, પછી આવે છે નવમું, બજાર ક્રિયા પર્યાવરણને અસર કરતા પરિબળો સમજાવો. બજાર ક્રિયા પર્યાવરણને અસર કરતા પરિબળો મતલબ effects of environment threats threats and opportunities, બરાબર. Effects of environment threats and opportunities. Threats એટલે and opportunities, કે ભાઈ અસર કરતા જે પરિબળો છે એની વાત કરેલી છે, બરાબર. હવે અહીંયા આપણે જેની અંદર જોવા જઈએ તો એમાં બે ભાગમાં વિચારે છે. એક કે જે સૂક્ષ્મ કે આંતરિક પરિબળો છે જે અસર કરે છે, અને બીજું સૂક્ષ્મ પરિબળો હોય કે આંતરિક પરિબળો બંને સેમ છે, અને એને એકમલક્ષી પરિબળો તરીકે પણ ઓળખવામાં આવે છે, એકમલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ તરીકે. અને બીજું આવે છે સમગ્ર કે બાહ્ય પરિબળો, જેને સમગ્રલક્ષી બજાર ક્રિયા પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બે ભાગમાં વહેંચાયેલા છે અસર કરતા પરિબળોમાં, બરાબર. દસમું, પેદાશ જીવનચક્રના તબક્કાઓ સમજાવો. આ તો બહુ ઇઝી છે, યાદ કરો. Explain new product life cycle, પ્રવેશ, વિકાસ, પરિપક્વતા અને પડતી. યાદ કરો, આ આલેખ આવે છે એમાં જો પાછો અહીંયાથી આ શરૂ થાય, આ અહીંયાથી પાછું શરૂ થાય. આ શું થયો? એક મિનિટ, હા, આ શું થયો? માર્કેટમાં તમારી એન્ટ્રી થઈ એટલે કે પ્રવેશ થયો, બરાબર. પછી આ શું થયો? વિકાસ થયો. આ શું થઈ? પરિપક્વતા કે મતલબ સ્ટેબિલિટી. અને આ શું થઈ? પડતી. આ ચાર સ્ટેપ, પડતી પછી પાછો પ્રવેશ ને એ પ્રમાણે આવે છે. પેદાશ જીવન ચક્ર છે આખું, બરાબર. તો એ ધ્યાન રાખજો, આ ચાર જ પોઈન્ટ છે અને એને એક્સપ્લેનેશન કરવાનું છે. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે તમારા માટે, એટલે ખાસ વાંચીને જજો. અગિયારમું, કિંમત નિર્ધારણના હેતુઓ સમજાવો. ઓબ્જેક્ટિવ્સ ઓફ પ્રાઇઝિંગ, કે ભાઈ કિંમત નિર્ધારણનો ઉદ્દેશ્ય શું હોય? તો કે ભાઈ વસ્તુની વેલ્યુએશન નક્કી કરી શકાય, કિંમતની સ્થિરતા રહે, પછી રોકાણ કે ચોખ્ખા વેચાણ પર વળતર કેટલું મળવાનું છે આપણે નક્કી કરીએ કે, પછી બજારનો હિસ્સો, માર્કેટમાં આપણે કેટલો રેશિયો, કેટલું માર્કેટ કવર કરીએ છીએ એ આના આધારે જ, કિંમતના આધારે જ ખબર. કેટલા કરોડની કંપની છે? તો કે સાડી ત્રણસો કરોડની કંપની છે, બે કરોડની કંપની, તો એના આધારે એનું માર્કેટ ખબર પડે કે ભાઈ ઓહો, માર્કેટમાં ઓવરઓલ માન લો પાંચસો કરોડનું તે પ્રોડક્શન વસ્તુઓ જે પ્રોડક્ટ છે એ ઓલ ઓવર પાંચસો કરોડનું માર્કેટ છે આખું, એમાંથી સાડી ત્રણસો કરોડ આવે, મતલબ કંપની બહુ મોટી છે. તો આના આધારે તે નક્કી થાય ને. પછી આ છે કિંમત નિર્ધારણની પદ્ધતિઓ જણાવો. Explain the pricing policies. Pricing policies એટલે શું? તો એને આપણે કિંમત નિર્ધારણ માટે બહુ બધી પદ્ધતિઓનો ઉપયોગ થતો હોય છે. એમાં આવે છે પડતરલક્ષી, એકમલક્ષી, સોરી પડતરલક્ષી, હરીફાઈલક્ષી અને બીજું કયું આવશે હજી એક, માંગલક્ષી, કે ભાઈ કેટલી માંગ છે એના આધારે નક્કી કરી શકાય, બરાબર, કિંમત. પછી કેટલો આપણે પ્રોડક્ટ તૈયાર થયો એની પડતર કિંમત કેટલી છે એના આધારે નક્કી કરી શકો. અને ત્રીજું આવે છે હરીફાઈલક્ષી, માર્કેટમાં હરીફાઈ કેટલી, કોમ્પિટિશન કેટલું, એના આધારે તમે પ્રાઇસ અપ ડાઉન કરો. આપણે ફોર એક્ઝામ્પલ લઈ લો, જીઓએ ભાવ ઓછા રાખ્યા, માર્કેટમાં હરીફાઈ વધી ગઈ, એરટેલે ભાવ ઘટાડવા પડ્યા, તો આ કિંમત નિર્ધારણ થયું ને.
પછી આવે છે તેરમું, કિંમત નિર્ધારણને અસર કરતા પરિબળો સમજાવો. Explain affecting factors of pricing. કે કિંમત નિર્ધારણને કઈ વસ્તુ અસર કરે? તો કે બે છે. એક તો છે આપણે બાહ્ય કહી શકીએ, બરાબર, અને બીજું આંતરિક. એટલે આ પ્રમાણે બે વસ્તુ અસર પડે છે. પછી આવે છે જાહેરાત અને પ્રસિદ્ધિ વચ્ચેનો તફાવત સમજાવો. Difference between difference between advertising and publicity. આ આ એક બહુ જ મોસ્ટ આઈએમપી સવાલ છે, એટલે આ તો ભૂલે ચૂકે તમારે છોડવાનો નથી, કારણ કે આ વધારે પૂછાવાના ચાન્સીસ છે. કારણ કે જાહેરાત અને પ્રસિદ્ધિ આ બંનેને બધા લોકો કેવું ગણે છે? એક જ ગણે છે. એડવર્ટાઇઝમેન્ટ અને પબ્લિસિટી આ બંનેને સેમ ગણે, પણ હકીકતમાં બંને કમ્પ્લીટલી એક સિક્કાની બે બાજુઓ છે, ડિફરન્ટ છે, બરાબર. પછી આવે છે અભિવૃદ્ધિ મિશ્રના ઘટકો સમજાવો. કોન્સ્ટિટ્યુઅન્ટ્સ ઓફ પ્રમોશન મિક્સ, બરાબર. જો ઘટકો માટે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સ માટે એક નવો શબ્દ, આ ધ્યાન રાખજો, બરાબર. એલિમેન્ટ્સ સિવાય એક શબ્દ પણ તમારે ધ્યાનમાં રાખવાનો છે. તો એના જે અભિવૃદ્ધિ મિશ્ર છે, બરાબર, એના ઘટકો આ ચારની જેમ પહેલાં આગળ આપણે જોયા ને, એ ચારની જેમ જ છે. કયા કયા છે? જાહેરાત, પ્રસિદ્ધિ, વ્યક્તિગત વેચાણ અને વેચાણ વૃદ્ધિ. પહેલાં જાહેરાત થાય, પછી માર્કેટમાં જાહેરાત થાય, એના કારણે લોકોએ પ્રોડક્ટની ચર્ચા વિચારણા કરી એટલે પ્રસિદ્ધિ વધે, લોકો ખરીદશે ને એના આધારે પ્રસિદ્ધિ વધે. પ્રસિદ્ધિ વધે એટલે શું થાય? વ્યક્તિગત વેચાણ, કે તમે લોકો પર્સનલી ખરીદશે, આપણે પર્સનલી વેચતા થશું, લોકોને વેચતા થશું. ખાલી માર્કેટમાં હવે આઈફોન સિક્સટીન આવવાનો હતો એટલે માર્કેટમાં તહેલકો મચાવી દે, ભાઈ ઓ આઈફોન સિક્સટીન, તો એ જાહેરાત કરી એ લોકોએ, પછી એની પ્રસિદ્ધિ થઈ, પ્રસિદ્ધિ થઈ પછી એનું સર્ક્યુલેશન, મતલબ એનું વેચાણ ચાલુ કર્યું, એને વ્યક્તિગત વેચાણ કહેવાય. અને એના આધારે થાય વેચાણ વૃદ્ધિ. વેચાણ તમે કરવાનું સ્ટાર્ટ કરો પછી ધીમે ધીમે વેચાણ કેવું થતું રહે? વધતું રહે. એટલે ચાર પોઈન્ટ, બરાબર. એની પછી આવે છે સોળમું, અભિવૃદ્ધિ મિશન નહીં મિશ્ર, અભિવૃદ્ધિ મિશ્રને અસર કરતા પરિબળો, ફેક્ટર્સ અફેક્ટિંગ પ્રમોશન મિક્સ, બરાબર. કે અભિવૃદ્ધિ મિશ્રને અસર કરતા ત્રણ પરિબળો છે. કયા કયા? પ્રાપ્ય ના, આમ તો વધારે છે પણ હું એ અત્યારે ત્રણ કહું છું. પ્રાપ્ય નાણાં ભંડોળ, વસ્તુનું સ્વરૂપ, બજારનું સ્વરૂપ, આ રીતે, બરાબર. પછી આવે છે બજાર વિભાજનના આધારે, કે શેના આધારે માર્કેટ ડિવાઇડેશન શેના આધારે થાય? તો એ છે બે ભાગમાં વહેંચાયેલું, એટલે કે બેઝિસ ફોર માર્કેટ સેગમેન્ટેશન બે ભાગમાં વહેંચાયેલું છે. કયું કયું? એક છે વપરાશી પેદાશો, જેને વસ્તી વિષયક આધારે ચાલે છે, અને એની અંદર વસ્તી વિષયક વપરાશી પેદાશોના અંદર જે ભાગ પડે છે એ બધા પણ તમારે ખાસ કરવાના છે, બરાબર. એમાં વસ્તી વિષયક એક મોસ્ટ આઈએમપી સવાલ છે, જો આપણે આની પછીનો જ છે. બજાર વિભાજનના વસ્તી વિષયક આધારોની ચર્ચા કરો, demographic basis of market segmentation. પછી આવે છે બીજું ઔદ્યોગિક પેદાશો, એટલે વ્યક્તિગત વપરાશી પેદાશો અને ઔદ્યોગિક પેદાશો, આ બેના આધારે શું થાય છે? બજાર વિભાજન છે. આ બે મુખ્ય આધારો છે, અઢારમો થઈ ગયું. ઓગણીસમું, બજાર સંશોધનનું મહત્વ સમજાવો. Importance of market research. આ ધ્યાન રાખજો, વારંવાર કહું છું, મહત્વ અને ફાયદા બંને સેમ છે. Okay, so don't miss out. એટલે બજાર સંશોધનનું મહત્વ આપણે સમજાવવાનું છે. તો બજાર સંશોધનનું મહત્વ આપણે જો જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, બરાબર, તો એને ઘણું છે. પહેલું છે કે બજારનો પ્રશ્નો ઉકેલવા. આનું મેઇન એક ઇમ્પોર્ટન્સ એ જ છે ને કે બજાર સંશોધન શું કામ જરૂરી છે કે માર્કેટમાં કેટલા તમે રિસર્ચ કરો તો ખબર પડે કેટલા પ્રોબ્લેમ છે, તો એને તમે સોલ્વ કરી શકો. બીજું કે બજારમાં કાર્યક્ષમતા વધારી, રિસર્ચ કરશો ખબર પડશે કે અહીંયા ખામી છે, એ સુધારી શકશો અને એના આધારે એની કાર્યક્ષમતા પણ વધશે. વીસમું, બજાર સંશોધનનો ઉદ્દેશો અને કાર્યક્ષેત્ર સમજાવો. Objectives and scope of market research. બરાબર, ઉદ્દેશો હું તમને કહી દઉં, ચાલો શું આવશે? તો કે નવા માલના જે ઉત્પાદન માટે બજાર સંશોધન જરૂરી છે, માલની ગુણવત્તામાં સુધારો કરવા માટે, માલનું વેચાણનું પ્રમાણ વધારવા માટે, નવા પ્રોડક્ટને વધારે પોપ્યુલર બનાવવા માટે, આવા ઘણા બધા પોઈન્ટ્સ છે, બરાબર. અને લાસ્ટ અને અંતિમ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બજાર ક્રિયા અંકુશની વિધિ સમજાવો. Process of marketing control. Okay, હવે બજાર ક્રિયા અંકુશની જે વિધિ છે ને એ પણ તમારા માટે મોસ્ટ આઈએમપી છે અને તમારે ખાસ કરીને જવાની છે, આને છોડતા નહીં. અને વિધિ એટલે શું છે? વિધિ, પ્રક્રિયા, તબક્કા, આ ત્રણેય સેમ. ઓકે, પ્રોસેસ કહો એ પણ. તો એટલે આ હતા આપણા most I M P twenty one questions for the S Y B Com Sem four Business Administration subject. I hope કે તમે બનશે એટલો આ વિડીયોને વધારે તમારા ફ્રેન્ડ સુધી પહોંચાડશો, જેથી કરીને લાસ્ટ મોમેન્ટ છે તો એને ખ્યાલ રહે કે ભાઈ કયા કયા સવાલ એનાથી છૂટે છે, તો એ વધારે ઇઝીલી રીડ કરી શકે અને સારા માર્ક્સે તમે પાસ કરી શકો. So enough for today and have a great day. I hope you will share this video to your friends. Thank you very much.